સૂર્યનારાયણ ભગવાનને સરસ્વતી બંને.
હા.
બેસો બેસો. પ્રસાદ લેવાય છે? પ્રસાદ ઊંઘ આવે, વિશ્રામ થાય એમ. જે જોઈએ બનાવી દેવાનું, જે જોઈએ કહેવાનું. હા, વધારે હોય તો એને એક ઉપર કરો. એક જ છે,
એક ઉપર જ હશે.
એક ઉપર જ છે, એક ઉપર જ.
હા, સ્પીડ નહીં.
ઓમ ઓમ, બરાબર.
ઓમ ઓમ ઓમ. બરાબર. પરમ ચિદાકાશ, પરમ જ્યોતિ, અખંડ જ્યોતિ, મહાચિદાકાશ, સ્વયં પ્રકાશ, સંપૂર્ણ પ્રકાશ, PURNBRAHM, અનંત તેજઘન, અનંત ચિદઘન, પરમાકાશ, કેવલ અનંત શુદ્ધ તેજઘન, પરમાકાશ, અખિલ આત્મા, PURNBRAHM, પરમાત્મા, પરમ ચિદાકાશ, પરમ જ્યોતિ, અખંડ જ્યોતિ, અનંત પૂર્ણ પરમ ચિદાકાશ, પરમ શાંતિ, સ્વયં સિદ્ધ, સ્વયં પ્રકાશ, સ્વયં પૂર્ણ, સ્વસ્વરૂપ. यही सब कुछ है, इसके सिवा कुछ नहीं है। शून्यभास अनंत कोटि महाकल्पो है ही नहीं। મહાચિદાકાશ, સ્વયં પ્રકાશ, સંપૂર્ણ પ્રકાશ, મહાચિદાકાશ જ્યોતિ, અનંત અખંડ અભેદ, મહાચિદાકાશ જ્યોતિ, મહાતત્વ, મહાસામાન્ય, મહાચિદાકાશ, સ્વસંવેદ્ય, સહજ નિર્વિકલ્પ, મહાચિદાકાશ, પરમ કૈવલ્ય, પરમ શાંતિ, પરમ ચિદાકાશ, અનંત પૂર્ણ નિરપેક્ષ સત, અનંત સંપૂર્ણ અપરિઘી નિર્ભ્રાંત નિરપેક્ષ. વસિષ્ઠરામ મુમુક્ષુ પ્રકરણ, રાઉન્ડ ચાલીસમું, ચાલીસમું રાઉન્ડ.
આદ્ય પરબ્રહ્મ સદગુરુ દેવ કી જય. ઓમ શ્રી પરમાત્મને નમઃ. સદગ્રંથોમાં શિરોમણી શ્રી યોગ વાસિષ્ઠ મહારામાયણ, મુમુક્ષુ પ્રકરણ, પાના નંબર એકસો નવ.
સર્ગ ઓગણીસમો. દ્રષ્ટાંતોનો અર્થ સમજાવવા પરમ તત્વનું શોધન. આ ઓગણીસમા સર્ગમાં દ્રષ્ટાંતોના અર્થ સમજાવવાના પ્રસંગથી જેમાં સર્વ પ્રમાણનો અંતર્ભાવ છે એવા પરમ તત્વનું શોધન કરવામાં આવશે. વશિષ્ઠ બોલ્યા, જે અંશનું વિશેષ કરીને પ્રતિપાદન કરવું હોય તે અંશથી જ ઉપમાનોમાં સરખાપણું લેવામાં આવે છે, પણ જો સર્વ અંશોથી સરખાપણું લેવાનું હોય તો પછી ઉપમાનમાં અને ઉપમેયમાં ભેદ જ શો રહે? દ્રષ્ટાંત સમજાયાથી અદ્વિતીય આત્માનું નિરૂપણ કરનારા શાસ્ત્રોનો અર્થ સમજવામાં આવે છે. આમ સ્પષ્ટ જણાયેલા બ્રહ્મ સ્વરૂપથી અજ્ઞાનની તથા અજ્ઞાનના કાર્યોની સારી પેઠે શાંતિ થાય છે.
લોકોની સેવા આપી દેવાની હો.
પાના નંબર એકસો નવ, સર્ગ ઓગણીસમો, ડાબી બાજુ નીચે. આ જે શાંતિરૂપી નિર્વાણ થાય છે તે જ દ્રષ્ટાંતોનું ફળ છે. આથી દ્રષ્ટાંતોમાં અને સિદ્ધાંતોમાં અનેક વાંધાઓ ઉઠાવવાનું માંડી વાળવું અને ગમે તે યુક્તિથી પણ મહાવાક્યોનો અર્થ યથાર્થ સમજવા ઉપર લક્ષ્ય રાખવું. મહાવાક્યોની નીચે ટાંચ છે. જીવ બ્રહ્મના અભેદને જણાવનાર વેદના તત્વમસી તે બ્રહ્મ તું છે ઇત્યાદિ વાક્યોનો અર્થ. આથી દ્રષ્ટાંતોમાં અને સિદ્ધાંતોમાં અનેક વાંધાઓ ઉઠાવવાનું માંડી વાળવું અને ગમે તે યુક્તિથી પણ મહાવાક્યોનો અર્થ યથાર્થ સમજવા ઉપર લક્ષ્ય રાખવું. શાંતિ જ પરમ કલ્યાણરૂપ છે, માટે તેને સિદ્ધ કરવામાં યત્ન રાખો. ભાણામાં ભાત આવ્યો હોય પછી તે કેવી રીતે રંધાયો એ વિશે કલ્પના કરવાનું શું પ્રયોજન છે? સઘળી રીતે મળતા ન આવે એવા છતાં પણ એક રીતથી મળતા આવીને ધારેલું કામ પાર પડે ધારેલું કામ પાર પાડે એવા ઉપમાનોથી અને ઉપમેયોથી જેમ બને તેમ બોધની સગવડ કરવામાં આવે છે. પથરાઓના ગર્ભમાં ઉત્પન્ન થયેલા જાડા તથા આંધળા દેડકાની પેઠે વિવેક રહિત થઈને સંસારના ભોગોમાં આસક્ત થવું નહીં. દ્રષ્ટાંતો ઉપરથી સમજીને યત્ન કરવો, પરમપદ મેળવવું અને શાંતિ આપનારા શાસ્ત્રોના અર્થનો નિરંતર વિચાર કર્યા કરવો. જ્યાં સુધી ચિત્તમાં પુનરાવૃત્તિથી રહિત એવી સાતમી ભૂમિકા નામની શાંતિરૂપ વિશ્રાંતિ સારી રીતે ન મળે ત્યાં સુધી સમજુ પુરુષે પ્રત્યેક અવકાશમાં ગુરુની સેવા આદિ ધર્મો તથા તેઓમાં ઉપયોગી સાધનો સંપાદન કરવા અને શાસ્ત્રોના વચનોથી, સૌજન્યથી, બુદ્ધિથી તથા તત્વવેત્તાઓના સમાગમથી વિચાર કર્યા કરવો.
સાતમી ભૂમિકામાં વિશ્રાંતિ પામેલા અને સંસારરૂપી સમુદ્રમાંથી પાર ઉતરેલા ગૃહસ્થ કે સંન્યાસીને આ લોકમાં કે પરલોકમાં કરેલા કર્મોનું ફળ થતું નથી, તેમ કર્મો નહીં કરવાથી તેને દોષ કશો લાગતો નથી. એ પુરુષ તો મંદરાચળ વિનાના થયેલા સમુદ્રની પેઠે વિક્ષેપ રહિત જ રહે છે, તેથી તેને શ્રુતિઓનો કે સ્મૃતિઓનો પરિચય રાખવાનું કશું કામ નથી. જ્ઞાનના વિષયને યથાર્થ રીતે મનમાં ઉતારવા સારું ઉપમાનનું અને ઉપમેયનું એક અંશથી સાદ્રશ્ય લેવું, પણ સઘળા અંશો મેળવવાનું દોડડાપણ ડોળવું નહીં. દોડડાપણમાં વ્યાકુળ થયેલા દોડડાયાને યોગ્યનું કે અયોગ્યનું ભાન રહેતું નથી. એટલા માટે તમારે દોડડાપણ કરવું નહીં અને જે સમજવાનું છે તે ગમે તે યુક્તિથી સમજી લેવાનો જ આગ્રહ રાખવો. હૃદયમાં વ્યાપક ચૈતન્યનો અનુભવ આવવા છતાં જે પુરુષ તેમાં કુતર્કો કર્યા કરે છે તે પુરુષ દોડડાયો કહેવાય છે. જેમ મેઘ નિર્મળ આકાશને મલિન કરી નાખે છે, તેમ જે મૂર્ખ મનુષ્ય અભિમાનથી ઉઠતા કલ્પનાના અંશોથી જ્ઞાનમાં ખોટા વાંધા નાખ્યા કરે છે તે પુરુષ પોતાના મનના નિર્મળ બોધને મલિન કરી નાખે છે. હવે હું તમને એક મુખ્ય પ્રમાણરૂપ પ્રત્યક્ષ તત્વ કહું છું, તમે તે સાંભળો. જેમ સઘળા જળો સમુદ્રમાં વિશ્રાંતિ પામે છે, તેમ સઘળા પ્રમાણો એ મુખ્ય પ્રમાણરૂપમાં વિશ્રાંતિ પામે છે. સઘળી ઇન્દ્રિયોને સત્તા તથા સ્ફુરણ આપનાર જે મુખ્ય અખંડિત જ્ઞાન વિદ્વાનોમાં પ્રસિદ્ધ છે તે જ અનુભવથી સિદ્ધ એવું પ્રત્યક્ષ તત્વ કહેવાય છે.
ફરીથી
સઘળી ઇન્દ્રિયોને સત્તા તથા સ્ફુરણ આપનાર જે મુખ્ય અખંડિત જ્ઞાન વિદ્વાનોમાં પ્રસિદ્ધ છે તે જ અનુભવથી સિદ્ધ એવું પ્રત્યક્ષ તત્વ કહેવાય છે. અર્થને અનુસરીને એ તત્વના જ અનુભૂતિ, વેદન, પ્રતિપત્તિ તથા પ્રત્યક્ષ એ નામો કહેવાય છે. અનુભૂતિ એટલે અનુભવ, વેદન એટલે જ્ઞાન અને પ્રતિપત્તિ એટલે સમજ. એ તત્ અર્થને અનુસરીને એ તત્વના જ અનુભૂતિ, વેદન, પ્રતિપત્તિ તથા પ્રત્યક્ષ એ નામો કહેવાય છે અને વ્યવહારની દશામાં એ જ આપણો જીવ કહેવાય છે.
પ્રત્યક્ષ એટલે શું?
પ્રત્યક્ષની ટાંચ નથી, પ્રત્યક્ષ પ્રત્યક્ષ ના.
ટાંચ નથી, ટાંચ ત્રણની જ છે. હમ આગળ.
અર્થને અનુસરીને એ તત્વના જ અનુભૂતિ, વેદન, પ્રતિપત્તિ તથા પ્રત્યક્ષ એ નામો કહેવાય છે અને વ્યવહારની દશામાં એ જ આપણો જીવ કહેવાય છે. એ પ્રત્યક્ષ તત્વરૂપ અખંડિત જ્ઞાન વૃત્તિરૂપી ઉપાધિને લઈને સંવિત કહેવાય છે અને હું એવી પ્રતીતિને લઈને પ્રમાતા કહેવાય છે. પ્રમાતા એટલે પ્રમાણથી જાણનાર. વળી તે જ જ્યારે બહારના આવરણોનો ભંગ થઈ વિષયરૂપે પ્રકટ થાય છે ત્યારે ઘટાદિક પદાર્થ કહેવાય છે. જેમ વાયુ આદિને લીધે જળ તરંગાદિક રૂપે સ્ફુરે છે તેમ અનેક પ્રકારના ભ્રમોને ઉત્પન્ન કરનારા સંકલ્પ વિકલ્પને લીધે તે જ તત્વ જગત રૂપે સ્ફુરે છે. એ બ્રહ્મતત્વ કોઈનું પણ કારણ નથી, છતાં સૃષ્ટિના આરંભમાં તરત સૃષ્ટિરૂપે સ્ફુરીને સૃષ્ટિના કારણરૂપ થયેલ છે, એટલે પોતે પોતામાં જ પોતાના કારણરૂપ થયેલ છે. એ બ્રહ્મ કોઈનું કારણ નથી, છતાં પણ જીવનું કારણ છે એમ માનવામાં આવે છે, પણ એ જીવ જ અજ્ઞાનથી ઉઠેલો છે, એટલે વાસ્તવિક રીતે તો બ્રહ્મ જીવનું કારણ નથી. જેમ બ્રહ્મ અવિદ્યાથી જીવરૂપ થયેલ છે તેમ તે પ્રકૃતિમાં જગતરૂપે પણ પ્રકટ થયેલ છે. જ્ઞાન દશામાં એ બ્રહ્મ જ સાક્ષાત્કાર રૂપ થાય છે ને પોતાથી ઉત્પન્ન થયેલા પોતાના શરીર જગતનો નાશ કરીને તુરત પોતા જીવને પરમ વ્યાપક પ્રત્યક્ષ રૂપ કરે છે. જ્ઞાન દશામાં એ બ્રહ્મ જ સાક્ષાત્કાર રૂપ થાય છે ને પોતાથી ઉત્પન્ન થયેલા પોતાના શરીરનો નાશ કરીને તુરત પોતાને પરમ વ્યાપક પ્રત્યક્ષ રૂપ કરે છે. જીવ જ્યારે સાક્ષાત્કારથી આત્માકાર થાય છે.
આ પ્રત્યક્ષ પ્રત્યક્ષની વ્યાખ્યા આવી ગઈ. પોતે પરમ વ્યાપક છે એ પ્રત્યક્ષ. પ્રત્યક્ષ એટલે સ્વયં અથવા કેવળ સ્વરૂપ, પરમ વ્યાપક આવ્યું ને.
જ્ઞાન દશામાં એ બ્રહ્મ જ સાક્ષાત્કાર રૂપ થાય છે ને પોતાથી ઉત્પન્ન થયેલા પોતાના શરીરનો જગતનો નાશ કરીને તુરત પોતાને જીવને પરમ વ્યાપક પ્રત્યક્ષ રૂપ કરે છે.
જીવ જ્યારે સાક્ષાત્કારથી આત્માકાર થાય છે ત્યારે તે સાક્ષાત્કાર પણ કોઈ શબ્દથી કહી શકાય નહીં એવા પરમ સ્વરૂપથી રહે છે. પોતાની બુદ્ધિની, ઇન્દ્રિયોની અને કર્મોની સાથે જ્યારે ક્રિયારહિત થયેલું મન શાંત થાય છે ત્યારે તે પાછું ઉઠવાનું નહીં હોવાને લીધે જીવન મુક્તને કરેલા કર્મોથી કશું ફળ થતું નથી અને વિહિત કર્મો નહીં કરવાથી કશો દોષ પ્રાપ્ત થતો નથી. વિષયોનું સ્ફુરણ નહીં રહેવાથી મન જ્યારે શાંત થઈ જાય છે ત્યારે કર્મેન્દ્રિયો બંધ પાડેલા યંત્રની પેઠે કર્મ આદિમાં પ્રવર્તતી નથી. જેમ પાટિયા પર ગોઠવેલા લાકડાના બે ઘેટાઓના માથા ભટકાવવામાં તેમની અંદર રહેલી ખેંચવામાં આવતી દોરી કારણ છે, તેમ વિષયરૂપી યંત્રના ચાલવામાં મનનું સ્ફુરણ કારણ છે એમ વિદ્વાનોનો નિશ્ચય છે. જેમ ચલન વાયુની અંદર જ રહેલું છે તેમ ઇન્દ્રિયોના તથા મનના વિષયોથી ખીચોખીચ ભરેલું જગત બ્રહ્મમાં જ રહેલું છે. શુદ્ધ અને સર્વના અધિષ્ઠાનરૂપ બ્રહ્મ જ્યારે જગતરૂપે દેખાય છે ત્યારે તે જાણે ઉત્પન્ન થયું હોય અને જાણે દિશા, કાળ, બાહ્ય પદાર્થો તથા માનસિક પદાર્થો આદિ અપાર દેહોવાળું થયું હોય એમ જણાય છે. દ્રશ્યરૂપે ભાસતા દેહાદિકને જોઈને એ જ મારું સ્વરૂપ છે એમ મોહથી સમજી લેવામાં આવે છે તો એ જ પરબ્રહ્મ જીવરૂપ થઈ જાય છે. જ્યાં જેવી રીતે જે રૂપ દ્રશ્ય થયું હોય ત્યાં પરબ્રહ્મ પણ તેવી રીતે તે રૂપ જ જણાય છે. એ સર્વાત્મા જ્યાં જેવી રીતે ઉલ્લાસ પામે છે ત્યાં તરત તેવી રીતે જ રહે છે અને જાણે દ્રશ્યરૂપ થઈ ગયેલ હોય તેમ પ્રકાશે છે. સર્વાત્મકપણાને લીધે જાણે તેમાં દ્રષ્ટાપણું અને દ્રશ્યપણું આવ્યું હોય એમ બને છે, પણ વાસ્તવિક રીતે દ્રષ્ટાપણું અને દ્રશ્યપણું એ બંને મિથ્યા છે, કારણ કે દ્રશ્ય વિના દ્રષ્ટા હોતો નથી અને દ્રષ્ટા વિના દ્રશ્ય હોતું નથી. આ પ્રમાણે સઘળા કાર્યો મિથ્યા છે, માટે બ્રહ્મ કોઈનું કારણ નથી એ સિદ્ધ થાય છે. સર્વને સત્તા તથા સ્ફુરણ આપનાર એ બ્રહ્મ પ્રત્યક્ષ જ છે અને અનુમાન આદિ સર્વ પ્રમાણો તેના અંશરૂપ છે. હે રામ, પૂર્વે પોતે જ કરેલા યત્નમાં દૈવની કલ્પના કરીને પુરુષો તેની ઉપાસના કરે છે, પણ વીર પુરુષો તો દૈવની ઉપાસના કરનારા પુરુષોએ માનેલા દૈવ શબ્દના અર્થને દૂર છોડી દે છે અને પરબ્રહ્મરૂપ ઉત્તમ પદને પોતાના પુરુષાર્થથી પોતાનામાં પામે છે.
હવે
જ્યાં હે રામ,
દૈવ ન હોવું, દેવ હોવું જોઈએ. દૈવ છે, દેવ, દેવ ઉપાસના શબ્દ છે.
દૈવ.
ઉપાસના દૈવની ન હોય, દેવ, દેવ દેવી.
હે રામ, પૂર્વે પોતે જ કરેલા યત્નમાં દેવની કલ્પના કરીને પુરુષો તેની ઉપાસના કરે છે, પણ વીર પુરુષો તો દેવની ઉપાસના કરનારા પુરુષોએ માનેલા દેવ શબ્દના અર્થને દૂર છોડી દે છે અને પરબ્રહ્મરૂપ ઉત્તમ પદને પોતાના પુરુષાર્થથી પોતાનામાં જ પામે છે.
<laughs> જો જો આ આ હું છે રાખે ને તો એને કાંઈ સમજાય નહીં, એ બધું સમજેલું નકામું.
જ્યાં સુધી તમને
આ હું છું અને એને પરબ્રહ્મ માને ને તો એનું બધું એ કાંઈ સમજ્યો જ નથી.
તો
સમજે? એને હું પરબ્રહ્મ છું એ સમજવાનું નથી, હું આ નથી એ સમજવાનું. સમજે? હું આ છું રાખીને બધું સમજેલું નકામું, અને હું પરબ્રહ્મ છું એ સમજવાનું નથી, એ તો છે જ. હું આ નથી એ સમજવાનું છે. આવું આવે ને બધું ચોપડીઓમાં, ગુરુઓમાં. સાક્ષાત્કાર પણ ન કહેવાય, એ પણ જે વ્યાપક અથવા જે પોતાનું પરમ સ્વરૂપ છે. પછી સ્વરૂપ શબ્દ આવ્યો, પહેલાં પ્રત્યક્ષ શબ્દ આવ્યો, પછી સ્વરૂપ શબ્દ આવ્યો પોતાનું, અને પોતામાં જ પામે છે એટલે પોતે જ છે. પણ એ તો પામવાનું નથી, છે જ, પણ એમ બોલવાથી નથી. હું આ છું રહીને બધું બધું સમજેલું નકામું. એને હું પરબ્રહ્મ છું એ સમજવાનું નથી, એ છે જ, પણ હું આ નથી, આ ભ્રમ. એટલે આ ભ્રમ ટળ્યા વગર એ ગમે એટલું હજાર હું પરબ્રહ્મ બોલે ને તો એ કાંઈ નહીં, અહમ બ્રહ્માસ્મિ ને તત્વમસી કાંઈ. તો હવે કેવી રીતે ખબર પડે? બધા વેદાંત બ્રહ્મજ્ઞાન તો ભણ્યા છે ને બધા જાણે છે કે હું પરબ્રહ્મ છું, તો કેવી રીતે ખબર પડે? એ કોઈ ન કહે, વસીટ ન કહે કે હું પરબ્રહ્મ છું, અને બધાય કહે કે હું પરબ્રહ્મ છું, તો શું ડિફરન્સ? તમે તો ગુરુ કર્યા ત્યારથી જાણો છો કે હું પરબ્રહ્મ છું. હા, પણ શું થયું છે? હાંધા હલાડા એના છે. હાંધા હલાડા એટલે હાંધા હલાડા એટલે ખાટલામાં હોય ને. શું? તો તમે તો જાણો છો ગુરુથી, શાસ્ત્રથી કે હું પરબ્રહ્મ છું. શું થયું છે? બધા જાણે, તમે જાણો છો, અમે નથી જાણતા. લ્યો હવે, હા, અમે નથી જાણતા. હમ કુછ નહીં, હમારા કુછ નહીં, હમ કુછ નહીં જાનતે, હમ કુછ નહીં કરતે, મા ચિદાકાશ હી મા ચિદાકાશ, જો હૈ સો હૈ. લ્યો, આમ જો પાટકે ને કે હું પરબ્રહ્મ છું તો એને એમ કહેવું પડે કે હમ કુછ નહીં, સમજાય? એટલે પેલો શાંતિ જાય, હા જો આ કાંઈ નથી, જો હું પરબ્રહ્મ છું એમ. કોઈને પણ શાંત તો કરવો પડે ને, પરબ્રહ્મ હોય કે ન હોય અને હું હોય કે ન હોય, પણ શાંત થાય એ ખરું પરબ્રહ્મ. શાંત ન રહે ને તો એ ગમે એવું પરબ્રહ્મ શબ્દ કાંઈ નથી ને પરમાત્મા શબ્દ કાંઈ નથી ને કોઈ શબ્દ કાંઈ નથી. અને શાંત હોય ને તો એ શાંતિ છે, એને પછી કોઈ નામ ન આપો ને તો એ શાંતિ જ છે. અને પછી બીજું કોઈ વિચારવાણી શબ્દ જ નથી. વિચારવાણી શબ્દ અર્થ શાંતિ નથી અને શાંતિ વિચારવાણી શબ્દ અર્થ નથી. શાંતિ શાંતિ જ છે, પરમ શાંતિ, સમજે? પછી શબ્દ તો શું કામ છે? બીજા જે નકામા શબ્દોના ગરબડ ગોટાળા ગૂંચવાડા કર્યા છે એ કાઢવા માટે શાંતિને ઉપર શબ્દોનો આરોપ કરે છે કે ભાઈ પરબ્રહ્મ, પરમાત્મા, પરમેશ્વર, પુરુષોત્તમ, પરમપદ, પરમ કૈવલ્ય, પરમ ચિદાકાશ, પરમાકાશ, મહાચિદાકાશ, તો એ એ અખંડ સચ્ચિદાનંદ જે કંઈ પ્રભુ કે ભગવાન કે ઈશ્વર કે ગોડ કે અલ્લાહ કે આત્મા કે પરમા ગમે તે, એ શબ્દો નથી, એ શબ્દો કાંઈ નથી. પણ જે પરમ શાંતિ છે એ પરમ કૈવલ્ય છે, પરમ પ્રકાશ, પરમ આનંદ, પરમ શાંતિ, પરમ કૈવલ્ય. તો એમ ત્યાં કાંઈ નથી એવા ગર્ભ જે ભ્રમના કલ્પના કે ભ્રમ કે મોહ કે અવિ અવિવેક, અવિચાર, અવિદ્યા, જ્ઞાન, માયા, તર્ક, સંશય, શંકા, વહેમ, અંધશ્રદ્ધા, એના ગરબડ ગોટાળા ગૂંચવાડા કર્યા છે એ કાંઈ નથી કહેવા માટે પરમ શાંતિ ઉપર બધા આરોપ કર્યા છે શબ્દોના. પરમાત્મા શબ્દ પરમ શાંતિ નથી અને પરમ શાંતિ પરમ પરમ પરમાત્મા શબ્દ નથી. પરમ શાંતિ જ પરમ શાંતિ છે અને પરમાત્મા શબ્દ નથી. શાંતિ હૈ, શાંતિ હૈ, સબ કુછ હૈ, શાંતિ નહીં કુછ નહીં હૈ. કોને છે લ્યો સાત ખંડના આઠસો કરોડમાં કોને શાંતિ? પહેલા નંબરના અરબોપતિને, જગતગુરુને, સૌથી મોટું આઈક્યુ ઇન્ટેલિજન્ટ કોશન્ટ આઇન્સ્ટાઈનને, મોટો સાયન્ટિસ્ટ એને પહેલા નંબરના અરબોપતિને, અથવા જે દેશ મહાસત્તા કહેવાતો હોય લૌકિકમાં, અજ્ઞાનમાં, કે જેની પાસે સૌથી વધુ ધન હોય, ધનાઢ્ય હોય ને સૌથી વધુ અસ્ત્ર શસ્ત્રો હોય, તો એના પ્રેસિડેન્ટને છે શાંતિ? આમ એમ ખબર પડે કે આનું તંત્ર બગડી ગયું છે, હાવ હાવ બગડી ગયું, હાવ નકામું.
એ એક એક ક્ષણમાં એના એના ચિત્ત કેવા ભ્રમો પ્રગટ કરે છે. આમ જાણે પોતે આખી દુનિયાનો માલિક હોય ને, ઓહ, અને જાણે પોતે જ પાછું પોતે જ બધું હોય, whole and soul all in all, પોતે જ સર્વસ્વ હોય, બીજું કોઈ કાંઈ નહીં, જીવે કે મરે પાછું એવું. જે ખરેખર જે પરમચિદાકાશ પરમજ્યોતિ અખંડ જ્યોતિ રહ્યું છે એમાં તો કાંઈ આ છે જ નહીં, આવું કંઈ છે જ નહીં, આવું કંઈ થતું જ નથી. હા, એ શું છે? તો બસ પરમ પ્રકાશ, પરમ આનંદ, પરમ શાંતિ, અનંત પ્રકાશ, અનંત આનંદ, અનંત શાંતિ. અને કોઈ સાચો માણસ હોય ને એને સાચું જોતું હોય તેને ખરેખર અને અને ખરેખર એને લાગતું કે આ સાલું બધું ખોટું છે, આ હું છું ને આ મારું છે ને બધું, આમાં દુઃખ જ છે, અશાંત, અસત, અસત. સરસ્વતી લીલાને કીધું એમ, પેલો પદ્મદેવ થઈ ગયો તો એને એને કીધું તું શું કામ શોક કરે છે? તો વિચાર કર કે હું કોણ છું, આ સંસારમાં શું છે, આ બધું અસત અસાર દુઃખ છે. સરસ્વતી કહે છે મિથ્યા નાશવંત છે અને સ્વપ્ન જેવું ને મૃગતૃષ્ણાના જળ જેવું છે. તો એવું જેને થયું હોય, આ રામનો વૈરાગ્ય, સુખદેવનો વૈરાગ્ય, બધા દ્રષ્ટાંત આપે, પછી લીલાને એવું થાય. તો એવું જેને થયું હોય અને એમ કે મને મારા પરમ પદમાં પૂર્ણ વિશ્રાંતિ જોઈએ છે, તો એના સીધું જ, આ સીધું જ છે, સીધો પ્રકાશ, direct, no media, zero zero, no compromise, સીધો જ પ્રકાશ. પણ શાંતિ ન જતી હોય તો વસીર કે હું એને કહેતો નથી, અને જ્ઞાનીને કહેતો નથી, અને અજ્ઞાનીને કહેતો નથી. અજ્ઞાનીને જોતી નથી શાંતિ, જ્ઞાનીને એ તો પરમ શાંતિ જ છે. વચ્ચેને ને કે સાલું આમાં તો કાંઈ નથી, પણ મને પરમ શાંતિ છે, તો એને કહું છું વચ્ચેનો મુમુક્ષુ એમ.